આ ફેરો.
ભાગો.
આ ડો આગો જા, માર ગરિયો ફેરવવો હે.
આ ઘરે તો મારે મોય દાંડી રમવું હે.
કામ હું પેલા અહીંયા આવ્યો ને હું ગરિયો ફેરવી.
પેલા હું આવ્યો.
પેલા તારી મોર હું આવ્યો, આ જો ફેરવી.
હવે તારી માં હું આયા હમું.
આ
મારો ડોહો તો મોય દાંડિયા રમતો લાગે.
એટલે મારો ડોહ તાર ડોહ હતો ને ગરિયા ફેરવે હે.
ભગો વયસમાં ગાડી લઈને આવ્યો લાગે. એટલે એ આ તારો બાપો ગાંડો હે, તારો બાપો ગાંડો, આ ભગો ક્યાંથી ગાંડો નીકળ્યો?
પપ્પા હવે તમે ઢોર આવ્યા હવે હાલ ઘરે હાલ.
તમે તમાર ડો કામ ધંધો કરો, મારી પાછળ રખડતા.
ઓળખો અમને બેન, હે બેન, ઓળખો અમને?
ચાલો બાપા જાય.
ટીટીટ ટીટીટ. હું રમવા લાવ, મારે રમવું.
સબે રમી.
ઉભા રહ્યો, ગાડી પાર્કિંગમાં મેક દો.
હા લે તુંય બે હવે.
હાલો, કેનો દા હે?
દા મારો આવ્યો ને.
હાલો હાલો, પૂરું આ બોલ. હાલ હાલ
આ આબોટ બાબોટ ને હું તમાર બધે જ મોટો હોઉં. મારા બે દા.
હાલ, તારા જેવું કરી દે. એ એમ ના હાલે ને,
પક્કા મેં થોડા કઈ કટા કર્યા, મેં તો હરખી રીતના જ રમ્યું ને.
એમ ના હાલે, એમ ના હાલે. અમે પાછું આ એક મિનિટ, આ એક મિનિટ. હાલ હવે કઈ પાછા મુલારી નામ બોલ. હાલો આ બોટ હવે હાલ એક દા.
નથી રમવું, આ ભગવત છે કડારો.
તો તું આમ ઉપાડી લે, એમ તો ના જ હાલે ને.
તે એમ જ રમવાનું હોય ને, તું કોઈ દી રમ્યો કે નહીં?
હજી કઈ આમ આમ ના ઉપાડવાનું, આમ ઉપાડવાનું હોય.
કામે ગયા તા?
ગયા તા.
નકર સાઈન બાઈન નહીં થાય.
અમે તો ગયા તા.
ના ના બાપા ગયા તા. આમ જોવો ને મારા લુગડા
ડુંગળા તો જોવો હવે, તો જોવો.
આમ જુઓ, આમ જુઓ.
અરે ડોહન.
એટલે આ ડોહા આવે તો જો ધંધે ઉપાડ્યા.
એટલે ના ના આપણે ડોહા ને હે ને હાસુ રાખવા દો, નકર આપણા તૈનીના ભાગમાં એને જમીન જ નહીં આવે.
હા, ઈ વાત તો હાચી હો ભાઈ. આ ડોહાને એને રમતા હોય ને તો એને રમવાય દેવા દો હો ભાઈ.
આપણે એને હે ને હરખી રીતના હાસવવાના હે. આપણે એના ભેગું રમવું પડે તો, અને આપણે કહીએ કે કામ ધંધે જાવ એટલે કઈ રીતના કામ ધંધે જવું પડે.
હા હા, હાલો હાલો હાલો. હા,
હાલો હવે આપણે બાપા હવે ગધેડીની એક સાઈન આવી, તમારે સાઈન કરવાની છે.
તમાર ડો સાઈન તો ભગાને તો કરી દીધી.
ટીટીટ ટીટીટ.
દીકરા તમે રહી ગયા, ભગો માલ ખાઈ ગયો.
ટીટીટ ટીટીટ ટીટીટ.
માલ ખાઈ ગયા મદારી, વાંદરા રહી ગયા ભાઈ.
હવે એમાં ભેગું તો નહીં થાય ભાઈ.
આ ટોપી બધે ફરે હો. ડોહો તમને હે ને તમારા બાપાને ફોહ લાવ્યા ને એમ તમને ફોહ લાવીને ઓલો એક એક વીઘો હે ને ઈ આ ટોપી લઈને માથે ફરશે.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ટીટીટ.
પગાર.